નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ભાજપની જીત થઈ છે, હવે દેવામાંફ થશે. મોદી રાજ્યમાં ખેડૂતોની આવક વધી છે. રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર. દેવામાફીને લઈને મોટી જાહેરાત. સીએમ શિંદેએ જીત બાદ કરી મોટી વાત. ખેડૂતોને પાંચસો ને પચાસ લાખ રૂપિયાની સહાય. વાહન ચાલકો માટે મોટા સમાચાર. ત્રણસો યુનિટ મફત વીજળી. રેશનકાર્ડ ધારકોને થશે ફાયદો. મોદી સરકારની ગેરંટી નિષ્ફળ ગઈ છે. વાહન ખરીદવા સબસિડી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. હવે અનાજ ઉપર પણ મળશે લોન. સોલાર પંપ લગાવવા નેવું ટકા સબસિડી. એ તમારું કામ અટકશે નહીં અને તમારા પંદર વર્ષ જૂના વાહન છે ભંગાર પણ ગણાશે નહીં. મફતની સહાયો બંધ થશે. હવે મોદીજીની ગરીબો માટે જાહેરાત છે. શું ગુજરાતમાં મફત વીજળી મળશે? આજના સોના ચાંદીના તાજા ભાવ. તો મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવો તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છે એમને ખાસ વિનંતી છે કે જો તમે હજુ સુધી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને આજના તાજા સમાચાર તમને દરરોજ અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ થકી સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ભાજપની જીત થઈ છે ને હવે થશે દેવામાફ. ખેડૂતો માટે ખુશીના સમાચાર આવી ગયા છે, કારણ કે જે થોડા દિવસો પહેલાં મહારાષ્ટ્રમાં ભાજપ સરકાર દ્વારા જે જાહેરાતો કરવામાં આવી હતી, જે સંકલ્પ પત્ર જાહેર કરવામાં આવ્યો હતો, એમાં જીત બાદ છે એ ગરીબોને અને ખેડૂતોને ખૂબ જ છે એ યોજનાઓ અંતર્ગત લાભ મળવાનો છે, એ અંગેના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, મારા વિધાનસભા ચૂંટણીના પરિણામો એનડીએ ગઠબંધનને અભૂતપૂર્વ સફળતા મળી છે. ભવ્ય જીત બાદ મુખ્યમંત્રી એકનાથ શિંદે, ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસ અને ડેપ્યુટી સીએમ અજીત પવારે મીડિયાને સંબોધિત કરી હતી, જેમાં નેતાઓએ સોશિયલ મીડિયા સામે પહેલા વિજય ચિહ્ન બતાવ્યો હતો અને હવે ખરેખર શું ખેડૂતોનું દેવું માફ થશે કે નહીં એ જોવાનું રહ્યું છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મોદી રાજમાં ખેડૂતોની આવક વધી છે. જ્યારથી કેન્દ્રમાં મોદી સરકાર આવી છે, મોદી સરકારના નેતૃત્વ હેઠળની જે ભાજપ સરકારને ઘડવામાં આવી છે ત્યારથી જ ખેડૂતોની આવકમાં વધારો કરવામાં માટે ઘણી બધી યોજનાઓને અમલમાં મૂકવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે સબસિડીથી લઈને પાક ઉગાડવા માટે ત્રણ હપ્તામાં છ હજાર રૂપિયાની સહાય એટલે કે પીએમ કિસાન યોજના અંતર્ગતની યોજનાનો લાભ તેમજ કૃષિ ક્ષેત્રની જોડાયેલા દરેક ક્ષેત્રને આગળ વધારવા માટે કરવામાં આવી રહેલી જે યોજનાઓ અને જાહેરાતો, આ તમામના ભાગરૂપે મોદી રાજમાં હવે ખેડૂતોની આવકમાં વધારો થઈ રહ્યો છે. મિત્રો, ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર આવી ગયા છે. ગુજરાત રાજ્યમાં શિયાળુ પાકનું વાવેતરના ખેડૂતો માટે ખૂબ જ મોટા સમાચાર આવી ગયા છે. મિત્રો, રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે, જેમાં શિયાળુ પાક વાવનાર ખેડૂતો સામે માટે સિંચાઈ માટે નર્મદાનું પાણી છોડવામાં આવશે. ખેડૂતોના જે રવિ મોસમનો પાક છે એટલે કે શિયાળુ પાક છે એને પૂરતું પૂરક સિંચાઈ માટે નર્મદાનું ત્રીસ હજાર પાંચસો ને ચાર એમ એમસીએફટી પાણી ફાળવવામાં આવશે અને આ પાણી દ્વારા સાઠ હજાર હેક્ટર ખેતર લાયક જે જમીન છે, ખેતી લાયક, એમાં સિંચાઈનું પાણી છે એ આવવાની તૈયારી છે. અને આ સાથે બસો ને તેતાલીસ જેટલા તળાવો પણ નર્મદાના પાણીથી ભરાય છે. તો જે ખેડૂતોએ શિયાળુ પાકનું વાવેતર કરવું હોય તો એમના વિસ્તારમાં જે કેનાલ દ્વારા નર્મદાનું પાણી પહોંચાડવામાં આવે છે એ અંતર્ગત છે એને સારી એવી ઉપજ મળી રહી છે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો દેવામાફીને લઈને સૌથી મોટી જાહેરાત છે. ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ખેડૂતોના દેવામાફીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યાર સુધીમાં ખેડૂતો માથે જે લોન હોય કે પછી દેવું હોય એ વધી રહ્યું છે. અને આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થઈ જતું. કુદરતી આફતો વારંવાર આવવી, અતિવૃષ્ટિ સર્જાવી, પાક નુકસાન થવું, ખેડૂતોનો પાક નિષ્ફળ થવો, વાવાઝોડું થવું, આવા ઘણા બધા જે પરિબળો છે, જેમાં મહત્ત્વનું એક પરિબળ છે કે નકલી બિયારણ. જો ડુપ્લિકેટ એમને બિયારણ પોરવી દેવામાં આવે, એગ્રો દ્વારા પણ આપવામાં આવે તો એનો પણ શિકાર છે ખેડૂત થતા હોય છે. કારણ કે જે મિત્રોનો પાક નિષ્ફળ થાય છે એ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાની થાય છે. ખેડૂતોને પૂરતે પૂરું વળતર છે મળતું નથી, સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. મિત્રો, બજેટમાં ખેડૂતોને ઓછા હતી કે ખેડૂતોને આશા પણ હતી કે ખેડૂતોનું બજેટમાં છે એ પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવશે. બે હજાર ચોવીસના બજેટમાં દેવામાફી અંગે પણ રાહત આપવામાં આવશે, પરંતુ એવું કંઈ પણ થયું નથી. હવે મિત્રો, સરકાર દ્વારા છે ખેડૂતોને સહાય આપવામાં આવે છે તો કઈ રીતના? માની લો કે ખેડૂતોના પાક નિષ્ફળ ગયો છે, પાકમાં નુકસાની ગઈ છે, તો એનું સર્વે થશે. સર્વેમાં જો તેત્રીસ ટકા કે તેથી વધારે નુકસાની જણાશે તો જ એમને છે એ યોજના અંતર્ગત માની લો કે સરકાર દ્વારા જે પણ નીતિ નિયમો દ્વારા સર્વે કરવામાં આવે અને સર્વે આધારિત જે પણ રકમ નક્કી કરવામાં આવે એ જ રકમ મળવાપાત્ર રહેતી હોય છે. જેના કારણે પણ ખેડૂતોને છે એ પાક નુકસાનીનું પૂરેપૂરું વળતર કે પછી પાક ધિરાણનું પૂરેપૂરું વળતર છે એ મળતું નથી. તો આવા ખેડૂતો માટે નીચે કમેન્ટમાં તમે ખાસ કરીને તમારો કોઈ પણ મંતવ્ય પ્રશ્ન હોય એ તમે જણાવી દેજો, જેથી કરી આપણે વધારે સમાચાર એ રિલેટેડ અંતર્ગત આપી શકીએ. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો સીએમ એકનાથ શિંદેએ જીત બાદ કરી છે મોટી વાત. જીત થઈ ગઈ છે મિત્રો. મહારાષ્ટ્રમાં વિધાનસભાની જે ચૂંટણી હતી એના પરિણામો બહાર આવી ગયા છે. એ પરિણામો બાદ મહાયુતિની પ્રેસ કોન્ફરન્સમાં મુખ્યમંત્રી એકનાથ શિંદેએ કહ્યું કે વિધાનસભા ચૂંટણીમાં આજની જીત ઐતિહાસિક છે. અમે મહાવિકાસ આઘાડી દ્વારા બંધ કરાયેલા કામો ફરી શરૂ કરશું. અમે અનેક વિકાસના કામો કર્યા છે. તેમણે કહ્યું છે કે મોદી અમારી સાથે છે, વિપક્ષો અમારા પર આરોપ લગાવી રહ્યા છે, અમે કામથી આ આરોપનો જવાબ આપવાના છીએ, અમારો ઈરાદો સાફ છે. તો મોદી સરકાર દ્વારા પણ છે મહારાષ્ટ્રની સરકારને ખૂબ જ સારો ટેકો આપવામાં આવે એવી પણ અત્યારે છે એ વાત ચાલી રહી છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો ખેડૂતોને પાંચસો ને પંચા પચાસ લાખ રૂપિયાની છે એ સહાય મળી શકે છે. હવે મિત્રો, કઈ રીતના આ સહાય મળે છે તો તમને જણાવી દઈએ કે કિસાન પરિવહન યોજના અંતર્ગત ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગના સંયુક્ત ખેતી નિયામકે વર્ષ બે હજાર ચોવીસને પચીસ માટેનો જે લક્ષ્યાંક હતો એ જાહેર કર્યો છે અને એ મુજબ અગિયારસો ખેડૂતોને ગુડ્સ કેરેજ વાહન તેમજ ટ્રેક્ટર ટ્રેલર ખરીદવા માટે પાંચસો ને પચાસ લાખ રૂપિયા સુધીની સબસિડી સ્વરૂપે છે એ આપવાની જાહેરાત કરવામાં આવી હતી. જિલ્લા વાઇઝ નક્કી કરાયેલા ટાર્ગેટમાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો અમરેલી પર કચ્છમાં એકાવન, ગીર સોમનાથ જિલ્લામાં ત્રેવીસ, જૂનાગઢમાં આડત્રીસ, જામનગરમાં ચોત્રીસ, દેવભૂમિ દ્વારકામાં વીસ, પોરબંદરમાં ચૌદ, બોટાદમાં સત્તર અને ભાવનગરમાં તેતાલીસ, મોરબીમાં ત્રીસ, રાજકોટમાં સત્તાવન અને સુરેન્દ્રનગરમાં પિસ્તાલીસ ખેડૂતોને વાહન ખરીદવા માટે સબસિડી આપવાનો ટાર્ગેટ નક્કી કરાયો છે. તો મિત્રો, જો તમે પણ કિસાન પરિવહન યોજના અંતર્ગત આ ખેડૂત પોર્ટલ ઉપર વાહન ખરીદવા માટે જે યોજના અંતર્ગત છે એ ફોર્મ કર ભરેલું છે, અરજી કરેલી છે, તો તમને પણ છે એ આ યોજના અંતર્ગત લાભ મળવાનો હોય તો તમે પણ સરકાર દ્વારા જેટલી પણ જાહેરાતો કરવામાં આવે એ યોજનાઓ અંતર્ગત છે લાભ લેતા રહેજો, જેથી કરી તમારે કોઈ પણ વસ્તુ ખરીદવી હોય અથવા તો કોઈ પણ જગ્યાએ તમારે સબસિડી મેળવવી હોય તો તમને સરળતાથી મળી રહે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, વાહન ચાલકો માટે આવ્યા છે મોટા સમાચાર. મિત્રો, વાહન ચાલકો માટે સમાચાર આવ્યા છે કે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ફરી એક વખત દેશમાંથી છત્રીસ કરોડ જેટલા પેટ્રોલ ડીઝલના વાહનો બંધ કરવા માટેનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો. ભારતમાં પેટ્રોલ અને ડીઝલના વાહનોમાંથી મુક્તિ મેળવવાનું શક્ય છે કે નહીં એના જવાબમાં ગડકરીએ કહ્યું હતું કે સો ટકા તે મુશ્કેલ છે પણ અશક્ય નથી. આ અમારું વિઝન છે. તમને જણાવવું હતું કે ભારત ઈંધણની આયાત પર રૂપિયા સોળ લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કરે છે. નાણાંનો ઉપયોગ ખેડૂતોનું જીવન સુધારવા અને ગામડાઓને સમૃદ્ધિ બનાવવા કરાશે. તો આ અંતર્ગત જો પેટ્રોલ અને ડીઝલના વાહનો બંધ તો નથી થવાના, પરંતુ એ મુશ્કેલ પણ નથી કે બંધ કરી શકાય. તો મિત્રો, જે નાણાં મંત્રાલય દ્વારા જે ખર્ચ કરવામાં આવે છે સોળ લાખ કરોડ રૂપિયા જેટલો જે ભારતમાં ઈંધણની આયાત ઉપર, તો એના નાણાંનો ઉપયોગ છે ખેડૂતોનું જીવન સુધરે અને ગામડાઓને સમૃદ્ધિ મળે એ માટે છે કરવામાં આવશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો ત્રણસો યુનિટ સુધી મફત વીજળી આપવા માટે છે કહેવામાં આવી રહ્યું છે. એના સમાચાર આવી રહ્યા છે કે મોદી સરકાર દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી આપશે. લાભ લેવા માટે તમારે છ સ્ટેપ છે એ ફોલો કરવા પડશે, એટલે કે છ સ્ટેપનું કામ છે તમારે પૂર્ણ કરવું પડશે. હવે કયા કયા છે એ પણ જાણી લેશું. તો મિત્રો, તમને જણાવીએ કે મોદી સરકાર દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી આપશે.
જે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના છે એ હેઠળ એક કરોડ પરિવારોને સોલાર પેનલ દ્વારા દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી છે એ આપવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. તો આ યોજના અંતર્ગત તમારે લાભ લેવો પડશે, જેનું નામ છે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના. આ યોજના દ્વારા એક વર્ષમાં અઢાર હજાર રૂપિયાની બચત પણ થાય છે. નાણાં પ્રધાન નિર્મલા સીતારમણે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે રજૂ કરાયેલા જે વચગાળાના બજેટ છે એમાં પણ માહિતી આપી હતી. થોડા દિવસો પહેલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત પર સૌર ઉર્જા એકમો સ્થાપિત કરવાનો ઉદ્દેશ સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની શરૂઆત કરવાની જાહેરાત પણ કરી હતી. તો પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના છે એ અંતર્ગત તમારા ઘરની ઉપર કે પછી તમારા છતની ઉપર સોલાર ઉર્જાના એકમો છે સ્થાપવા પડશે, તો જ તમને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી મળશે. હવે જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે અરજદાર ભારતનો નાગરિક હોવો જોઈએ. આ ઉપરાંત તેની વાર્ષિક આવક છે એ ઓછામાં ઓછી જે છે એ ઓછામાં ઓછી તો એંસી હજાર કે પછી સિત્તેર હજાર સુધી હોવી જોઈએ, પરંતુ વધુમાં વધુ જે વાર્ષિક આવક છે એ એક લાખ રૂપિયાથી દોઢ લાખ રૂપિયા સુધીની જ હોવી જોઈએ. આ સિવાય અરજદાર કોઈ પણ સરકારી સેવા સાથે સંકળાયેલો ન હોવો જોઈએ. તેમજ આ યોજનામાં અરજી કરવા માટે આધાર કાર્ડ, સરનામાનો પુરાવો, વીજળી બિલ, આવક પ્રમાણપત્ર, mobile number, બેંક passbook, passport સાઇઝનો photo, રેશન કાર્ડમાં ડોક્યુમેન્ટ અને આ તમામે તમામ ડોક્યુમેન્ટ લઈ અને અરજી કરવાની રહેશે. તો આ અરજી કરવા માટે તમારે તમારા નજીકના જે સીએસસી સેન્ટર અથવા તો કોઈપણ જગ્યાએ જ્યાં સરકારી કાર્યક્રમો અંતર્ગત ફોર્મ ભરવામાં આવતા હોય, ઓનલાઈન અરજી કરવામાં આવતી હોય, એવી જગ્યાએ તમારે આટલા ડોક્યુમેન્ટ લઈને જવાનું છે. અને તમારે છે એ પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત અથવા તો પ્રધાનમંત્રી સૂર્ય સૂર્યઘર યોજના, સૂર્યોદય યોજના, જે કોઈ એ બંને સમાન જ છે, એ યોજના અંતર્ગત લાભ લેવાનો છે. હવે મિત્રો આમાં તમને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી કઈ રીતના મળશે? તો એમાં જણાવવામાં એવું આવેલું છે કે મિત્રો આ યોજના અંતર્ગત તમને છે એ વીજળી સૂર્ય ઉર્જાથી છે એ પ્રાપ્ત થશે. હવે આ વીજળી છે એમાં ત્રણ મેગાવોટ કે પછી પાંચ કિલો મેગાવોટ આ બે પ્લાન્ટ છે તમારે લગાવવાના હોય છે. એમાંથી જે તમે કોઈ પણ પ્લાન્ટ લગાવો છો અથવા તો સરકાર દ્વારા જે ફિક્સ કરેલો પ્લાન્ટ તમે લગાવો છો એ પ્લાન્ટની અંદર તમને સરકાર દ્વારા છે સબસિડી સ્વરૂપે છે એ સહાય આપવામાં આવશે. હવે એ કઈ રીતના? માની લો તમારે જો સૌર ઉર્જા અંતર્ગતનો પ્લાન્ટ લગાવવો હોય તો પહેલાં સૌપ્રથમ તમને સબસિડી સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યાર પછી તમે આ પ્લાન્ટ જે લગાવેલો હશે એ પ્લાન્ટમાં તમે દરરોજની જે ચારથી પાંચ યુનિટની વીજળી બચે છે તમારી, એ વીજળીની બચત કરી શકો છો અને એ વીજળી છે એ તમારા ઘરના ઉપયોગ સિવાયની જે બચત વીજળી છે એને તમે ગવર્મેન્ટને વેચી શકો, એટલે કે સરકારને આપી શકો છો. તો આ પ્રમાણે છે તમે સરકારને વીજળી આપી દો તો સરકાર એમના પણ પૈસા આપશે અને તમને લાઇટ બિલ પણ છે એ શૂન્ય આવશે, કારણ કે તમારા ઘરે જ તમારો સૌર ઉર્જા પ્લાન્ટ હશે તો તમારું લાઇટ બિલ પણ શૂન્ય આવશે અને બચતની જે વીજળી છે એ તમે ગવર્મેન્ટને વેચી શકો, જેથી કરી તમે છે એ વર્ષ દરમિયાન અઢાર હજાર રૂપિયા પણ એમાંથી બચત કરી શકો. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો રેશનકાર્ડ ધારકોને થશે મોટો ફાયદો. મિત્રો, તમે પણ રેશનકાર્ડ અંતર્ગત લાભ લઈ રહ્યા છો, મફત અનાજ લઈ રહ્યા છો, તો આ સમાચાર ખૂબ જ સરળ સમજવાવાળા છે તમારા માટે, કારણ કે રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો એટલે કે N F S A, National Food Security Act હેઠળ વધુ કુટુંબોને આવરી લેવાનો છે અને તેમનું રેશનિંગ અનાજ છે એ આપી શકાય છે. તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે ફેરફાર કરાવ્યા છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબના કોઈપણ સભ્ય મહિને પંદર હજારથી ઓછી આવક ધરાવતા હોય તો એને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક એટલે કે દર મહિને પંદર હજાર રૂપિયાથી વધુ આવક ધરાવતા હોય તો એમને પણ છે એ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જારી કર્યો. અત્યાર સુધીમાં આવક મર્યાદા દસ હજાર હતી, પરંતુ હવે તેને વધારી અને પંદર હજાર કરવામાં આવી છે. તો આ યોજના અંતર્ગત છે એ હવે જે લિમિટ, માની લો કે તમારી જે મહિનાની આવક છે એના ઉપર ડિપેન્ડ રહેશે કે તમને આધાર કાર્ડમાં કે રેશન કાર્ડમાં જે લાભ મળવાના છે એ મળશે કે નહીં. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો મોદી સરકારની ગેરંટી નિષ્ફળ ગઈ છે. લોકસભાની ચૂંટણીના પ્રચારમાં મોદી સરકારે ફ્રી ગેરંટીની જાહેરાત કરવામાં આવી જોવા મળી હતી. જોકે ખેડૂતો અને મહેનતુ લોકોને આપવામાં આવેલા વચનો હજુ સુધી અધૂરા છે. સરકાર મોદી હે તો મુમકિન હૈના નારા લગાવે છે ત્યારે વાસ્તવિકતા એક અલગ જ છે, કારણ કે ખેડૂતોની આત્મહત્યા અને તેમને પડતી તકલીફોની ભયાનક વાસ્તવિકતા ચિંતાજનક છે. બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધીમાં એક લાખ બાર હજારથી વધુ ખેડૂતો અને ત્રણ લાખ બાર હજાર બસો ને ચૌદ દૈનિક વેતન કામદારો મળીને ચાર લાખ પચીસ હજાર વ્યક્તિઓએ તેમના જીવનમાં છે એ કંઈક અલગ કર્યું હતું. આ આંકડાઓમાં મહિલાઓ, ખેડૂતો, કૃષિ કામદારો, જમીન વિહોણા, ભાડુઆતી મકાનો, ખેડૂતો, વન કામદારો, માછીમારો અને અન્ય લોકોનો સમાવેશ થતો નથી. તો જ્યારે મિત્રો વડાપ્રધાન મોદી સાહેબે બે હજાર ચોવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાનો જે વાયદો આપ્યો હતો, તેમ છતાં વાસ્તવિકતા જુદી છે. અંદાજિત આવક વચન અપાયું હતું તેના કરતાં ઘણી ઓછી છે, જેના કારણે ખાસ કરીને કોવિડ પછી દેવાદાર ખેડૂતોની દુર્દશા છે એ ખૂબ જ વધી છે. કોવિડ નાઇન્ટીન કોરોના કાળ પછી છે એ ખેડૂતો અને સામાન્ય લોકોનો છે એ દેવાદાર બનતા જાય છે, લેણું વધતું જાય છે, તો આ કર્જવાળા થતા જાય છે. તો આ તમામ પરિબળો છે એ માન્ય ગણી શકાય.
તો મિત્રો, વર્ષ બે હજાર ચોવીસમાં પણ રાજ્યમાં ભાજપની સરકાર બની છે, તો રાજ્યના ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી હતી કે ખેડૂતોને સો ટકા દેવા માફ કરવામાં આવે અને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોનો વીમો માફ કરવામાં આવે, પરંતુ એવું હજુ સુધી થયું નથી. તે પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો વાહન ખરીદવા સબસિડી મળે છે કિસાન પરિવહન યોજના અંતર્ગત પંચોતેર હજાર રૂપિયાની. હવે ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ છે ચલાવવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો અને વાહનો માટે સબસિડી આપવામાં આવે છે. આવી જ એક ખેડૂતલક્ષી યોજના છે જેનું નામ છે કિસાન પરિવહન યોજના. ખેડૂતો પાક ઉગાડે પછી તેને માર્કેટિંગ યાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે સ્ટ્રક્ચર જેવા સાધનો છે એ જરૂર પડે છે. ઘણી વખત વાહનોના અભાવે પાક બગડી જતો હોય, ખેડૂતોએ નુકસાન વેઠવાનો પણ વારો આવતો હોય. જોકે ઘણા ખેડૂતો માલવાહક વ્હીકલ પણ વાપરતા થાય છે. ત્યારે સરકાર દ્વારા કિસાન પરિવહન યોજના બે હજાર ત્રેવીસ બહાર પાડવામાં આવી છે અને આ યોજનામાં ગુજરાત રાજ્યના તમામ લોકો માટે લાભ લઈ શકે, જેમાં નાના સીમાંત મહિલાઓ, એસસી એસટી ખેડૂતોને કુલ ખર્ચના પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર બેમાંથી જે ઓછું હોય તે સામાન્ય તથા અન્ય કુલ ખર્ચના પચીસ ટકા અથવા તો પચાસ હજાર બેમાંથી જે ઓછું હોય તેની સબસિડી છે મળવાપાત્ર રહેશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની ત્રણ હજાર ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. જાડી મગફળીની સત્તરસો ક્વિન્ટલ આવક થઈ. જાડી મગફળીના ખેડૂતોને હજારથી તેરસો ને વીસ રૂપિયાનો સુધીનો ભાવ પણ મળ્યો, જ્યારે ઝીણી મગફળીની ચૌદસો ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણનો ભાવ એક હજાર ને વીસથી ચૌદ બારસો ને ચાલીસ રૂપિયા સુધીનો મળ્યો હતો. માર્કેટિંગ યાર્ડમાં લાલ સૂકા મરચાંની આવક થઈ હતી. માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ સૂકા મરચાંની ત્રણસો ને વીસ ક્વિન્ટલ આવક થઈ હતી, તો એનો ભાવ છે તેરસો પચાસથી ચોત્રીસો રૂપિયા સુધી બોલાયો હતો. અને મિત્રો, તમને જણાવી દઈએ કે ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ થઈ ગઈ છે. લગભગ ચૌદસો ને ચોરાણું રૂપિયા છે એ મણનો ભાવ ટેકાના ભાવે રાખવામાં આવેલો છે. તો તમે પણ જો નોંધણી કરાવી હોય તો તમે ટેકાના ભાવે કપાસ છે એ વેચી શકો છો. હવે મિત્રો, આ સિવાય માર્કેટિંગ યાર્ડમાં થયેલી આવક વિશે વાત કરીએ તો સોળસો ને પચાસ ક્વિન્ટલ ડુંગળીની પણ આવક થઈ હતી અને એની સાથે છે એ ડુંગળીના ભાવ ખેડૂતોને બસો દસથી આઠસો ને નેવું રૂપિયા સુધી મળ્યા. ઓછા ભાવ મળતા ખેડૂતો નિરાશ જોવા મળી રહ્યા છે. આ સિવાય માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસની ચાર હજાર ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણ કપાસના ખેડૂતને ચૌદસો ને પચાસથી સોળસો ને દસ રૂપિયા સુધી ભાવ મળ્યા હતા અને ખેડૂતોને કપાસ ભાવ છે એ સોળસો રૂપિયાથી વધારે મળતા ખેડૂતોના ચહેરા પર ખુશી પણ જોવા મળી. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો હવે અનાજ ઉપર પણ મળે છે લોન. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન કિસાન ક્રેડિટ કાર્ડ બાદ હવે કેન્દ્ર સરકાર હવે બીજી મોટી યોજના લઈને આવી રહ્યું છે. આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે કે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સહાય સાચવવા અથવા તો ગોડાઉનની અંદર પોતાના માલ સાચવતા હોય અને ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે લોન યોજના હેઠળ ખેડૂતોએ કોઈપણ ગેરંટી વગર સરળતાથી સાત વાર્ષિક સાત ટકાના વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોએ કેસીસી યોજનામાં હેઠળ લોન લેવી હોય તો તેમને વેરહાઉસ દ્વારા આપવામાં આવતી રસીદના આધારે લોન મળી શકશે. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો પીએમ સોલાર પંપ લગાવવા પર નેવું ટકા સબસિડી આપશે. ખેડૂતોની આર્થિક રીતે મદદ કરવા માટે સરકાર પિયતરોમાં જે પંપ સેટ સ્થાપિત કરવા માટે સબસિડી છે એ સુવિધા પૂરી પાડે છે. પીએમ કુસુમ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા પંપ સેટ ઉપર સબસિડી આપવામાં આવે છે અને ચૌદસો ખેડૂતોના ખેતરમાં સોલાર પંપ સેટ લગાવવા માટે તેમના પાકને સરળતાથી સિંચાઈ મળે એ માટે છે એ નેવું ટકા સુધીની સબસિડી આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, સોના ચાંદીના ભાવની વાત કરીએ તો આજના સોના ચાંદીના તાજા ભાવ આવી ગયા છે. જેમ મિત્રો લગ્નની સિઝન ઓરી આવતી જાય છે એમ સોના ચાંદીના ભાવમાં ઘટાડો અત્યારે જોવા મળી રહ્યો છે. લગ્નની સિઝનના લીધે બુલિયન માર્કેટિંગમાં તેજી જોવા મળી હતી. આજે સોનાના ભાવમાં વધારો થયો તો ચાંદીની ચમક થોડી ઘટી છે. સોનામાં ચોવીસ કેરેટ સોનું ચારસો ને બોતેર રૂપિયા મોંઘું થયું અને સત્યોતેર હજાર ચારસો ને છ રૂપિયા પ્રતિ દસ ગ્રામે ખુલ્યું હતું. તો ચાંદીના ભાવ છે બસો ને એકસઠ રૂપિયાથી ઘટાડો થઈ અને આજે નેવું હજાર ને છપ્પન રૂપિયા પર ખુલ્યું હતું. જેમાં જીએસટીનો સમાવેશ થતો નથી, પરંતુ સોના ચાંદીમાં છે અત્યારે વધઘટ જોવા મળી રહી છે. અને આ ભાવ છે તમારા શહેરમાં છે હજાર રૂપિયાથી બે હજાર રૂપિયા સુધીનો તફાવત હોઈ શકે, કારણ કે આપણે અત્યારે જે વાત કરીએ દિલ્હી બુલિયન માર્કેટિંગ તેજીની વાત કરવામાં આવી રહી છે. તો મિત્રો, આજના માહિતી સમાચાર અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આ માહિતી સમાચાર શેર કરી દેજો.